હાલ હાલ તું ફટાફટ હાલ, તારો બાપો તારો બાપ હવારનો જંગલમાં ગોતે આપણને બેયને.
એ ભલે આપણે જંગલમાં વીઆઈ હોય અંદર ઠેઠ, તો છે ને મારા બાપુ ગોતી જ લીશે.
એમ હાથમાં આવવા દઉં, માંડ તને ભાગી નીકળ્યો. હવે કી કી ગલીમાં ચાલવું? આ નકરા તારા બાપ ગોરાણ જ છે. એક કામ કરી, ઓલે આમ તો ઓલા પણ નીકળી જાય.
મારો દીકરો ઝાડિયો મારી છોડીને બોલો જંગલમાં લઈને વિયાયો છે. હવે મારે આમાં ક્યાં ગોતવા? આ જડી જાય ને ટાંટિયા ભાંગી નાખું, મારી નાખું ઠાર ઝાડિયાને. મને લાગે આમ જંગલમાં ઊંડા વહી જાય છે. લઈ જવા દે આમ.
હાલ ને મરીને ફટાફટ હાલ.
જમાદાર જોયું જોયું, આ ગામના ને કેટલીક વખત કેવું, આ જંગલમાં આવવાની ના પાડી છે તો આમ જો લાકડા કાપી જાય દેખાય છે.
હં.
આ ગામના હાથમાં આવે ને એટલે મારી મારીને તોડ નાખવા. આમાં સિંહ દીપડા બધું મૂકેલું છે.
સાચી વાત.
બોલો, તોય આ ગામના નહીં ખબર પડતી હોય. આપણે આવી હટ, હટ, અહીંયા હાલ, અહીંયા હાલ. વાત તો નહીં ને કે મારી મારીને તોડ નાખી.
આર્યો ની દી સાહેબ. એ જ કાપી ગયેલો.
આ જંગલ બોલ, જંગલ હાવ બગાડ નાખે છે, લાકડા કાપવા વાળો જ છે. અહીંયા હાલ.
એ બોલો સાહેબ.
લાકડા કાપવા આવ્યો હો ને?
ના સાહેબ.
તમને નુગરાવ કેટલીક વખત કેવું, આ જંગલમાં અંદર આવવાની ના છે.
એ પણ સાહેબ
સિંહ દીપડા બધું મૂકેલું છે આમાં.
એ પણ સાહેબ લાકડા કાપવા નથી આવ્યો, વાત તો સાંભળો મારી.
તો હું લેવા આવ્યો છો?
એ મારી છોડીને એક છોકરો ભગાડી લઈને વિયાયો છે જંગલમાં, તો હું ગોતું છું.
હે,
ખોટી નો સાહેબ, હાવ ખોટી.
ખોટા બાના બનાવે છે એવા. હે,
એ ના સાહેબ, હાચું કહું, ખોટું નથી કહેતો.
તારી સોડી કે જીનો છોકરો ભલે ભગાડીને લાવ્યો હોય એ અમે ગોતી લઈશું. તું નીકળ, તું જંગલ બારો નીકળ.
કા સાહેબ, પણ હું હારે આવું. એ હારું હાલો જાવ.
દેખાય? હા, નીકળ.
એ હા જાઉં છું સાહેબ.
નીકળ.
ઘર ભેગીનો વંડી ટપીને વહી જાય છે. મારા દીકરાને બોલો સમજાતું જ નથી. જમાદાર હાલો, આ કેતો એ હાસું છે?
હા સાહેબ. હે, સાહેબ.
છોડીને છોકરો ભાગીને આયા હોય
એ રાવે હોય છે ને સાહેબ, જંગલ છે તો અહીંયા હંતાય તો.
બરોબર. એ છોડીને છોકરો ચડે ને એટલે એને મારી મારીને તોડ નાખો. આ જંગલમાં કોઈ ભાગી નવાય એનું બાપ.
સાચી વાત સાહેબ.
હાલો, આમ આપણે આગળ ચેક કરવું.
હાલ મર મર, ઘાય ઘા મરીને.
એ પણ ઘડીક ઉભા રહ્યો, હું થાકી રે, હરવે હરવે ધોડાવો ને.
ઊભું રહેવાનો ટાઈમ નથી. તારા બાપાના હાથમાં આવી ગયા ને તો મારી નાખશે આ વીડમાં ને વીડમાં. હાલ આમ.
હે સાહેબ, હું તમને શું કહું,
શું છે બોલ?
તમે આ બે દી ને બે દી મને અહીં લાવો હારી, હે કે આ જંગલમાં દીપડા ને બીપડા સાહેબ, તમને બીક નથી લાગતી?
બીક લાગવા વાળી ના. આ પડખેના ગામ વાળા રહ્યા ને બધા આ જંગલમાં ગીરી જાય છે લાકડા કાપવા.
હે,
ઈવડાઈને આપણે છે ને ના પાડવા હાટું આવવું પડે.
સાચી વાત સાહેબ.
સિંહ દીપડા મૂકેલા છે, ઈવડાઈને મેં 17 વખત કીધું તોય લાકડા કાપે. જો અહીંયા બધી લાકડા કાપેલા દેખાય.
હમ.
અને સાહેબ, આ કમિશનર સાહેબ નું નામ કઈક નાગર હે? નાગર?
નાગર નથી, નાગર પેલા હતો, અત્યારે ટીટા સાહેબ.
એ નાગર નું શું થયું?
નાગરની બદલી.
કા?
હપ્તા ખાઈ ગયા હતા બે ત્રણ જગ્યાએ.
હે?
હા, તે બદલી થઈ ગઈ.
એ જ સારું નહીં સાહેબ.
અને મેં વાત સાંભળી કે તું સાના માના હપ્તા હપ્તા.
એ સાહેબ, ક્યાં સાંભળ્યું તમે?
હાચું?
હા, ના ના સાહેબ.
જે દી મેં રિયલમાં સાંભળ્યું ને તે દી તું જો સમજી લીજે.
એ સાહેબ, આમ જો હું તમને
હાલ આમ આગળ આંટો મારવો.
મર મર, કાંઈ કામ મર. એક કામ કર, હવે આ ઘડીક બેસ. હવે આ તાર બાપુ નો ગોતીએ કે આપણે ઊંડે ને ઊંડા જંગલમાં બી આવ્યા.
હું થાકી રહ્યો એમથી.
બાકી આમ જો, તારા બાપાને ઝડવા તો નો જ દઉં. અને આમ જો, તો તારી મને ધ્યાન રાખીને કાંટા માથે હું બેસી જાય.
ઓય મારી, ઓય મારી, કાંટો લાગ્યો.
અને હા ભાઈ, હવે તો આમ જો અહીંયા એને 10 દી જંગલમાં રહેવું છે. પછી આમ જો ડાયરેક્ટ મુંબઈ ઉપડી અને ત્યાં ધામધૂમથી લગ્ન કરી લઈશું.
તાર પાસે પૈસા હે પેલા?
હે, વ્યાજવા લઈ લઈશું.
સાહેબ, પણ હરવે આયા કાંકરા લાગે પગમાં.
દેખાડો કઈ જો ઓલા ઉના બે દેખાય છે?
સાહેબ.
હાલ હાલ, અહીંયા જવું છે. હમણે જો ધમકાવીને કાઠું બારા.
બસ કોણ સાહેબ?
એ બે
હા સાહેબ, હાલો.
જલ્દી હાલ.
બધોય મારો થાક ઉતરી ગયો તારા ખોરામાં માથું રાખીને હૂતો ને, પણ લાગે એમ ન કરાય.
પણ તમારા ગાલ બહુ સારા છે, મને મજા આવે છે.
પણ મને તારું બાપ લાગીનું શું?
તમારી દાઢી કેવી છે આમ તો જો.
ઈ હાટત વધારી છે ગમે એટલે.
કેવી મજા આવે છે કા?
તો પછી અહીંયા આપણને કોઈ ગોતી શકે નહીં. તારો બાપો ત્યારનો એવો ઘરે વિયો ગયો છે. કોણ શીખી કરે?
ઓય એ ઊભો થા, સંભળાતું નથી?
હા, શું કરો?
Police police.
બોલો ને સાહેબ.
હા, શું કરે?
કોણ તમે?
એટલે અહીંયા શું રંગ રસિયા રમવાના છે?
એ ના સાહેબ, એવું નથી, પણ અમે છે ને અહીંયા ભાગીને આવ્યા હતા.
તો ભાગીને અહીંયા આવવાનું અમને બધી ખબર છે, તમે બે ભાગેડું છો.
તમને કોઈને કીધું?
આ તો પ્રેમનો વિરોધ નથી કરતો હું, સમજી લીજે.
પણ તમને કીધું કોઈને કે અમે ભાગીને આવ્યા?
આ છોડીને બાપાએ ભેગો છો તો ને મેં બારો કાઢ્યો છે, સમજી લીજો.
ભેગો થયો તો? હે સાહેબ, તો હારા હારું લ્યો બેહો.
બે હવાવારીનો થામા જંગલમાં શું છે એ પેલા તમને ખબર છે?
બે હોય ને ક્યાં?
શું છે
સિંહ, દીપડા.
આમાં?
હા, બાપનો ઊભી નો થા, થા ઊભી નો.
બાપના હમ? એ સાહેબ ઉભા ઉભા
તારું બાપ ભાગવાનું તને આ જંગલ જ જડ્યું?
તે બીજે શા ભાગવું, બીજે પકડી લે.
આ જંગલમાં શું શું છે એ પેલા જાણ્યું?
એ મારતા ને સાહેબ, આવું નહીં આવું.
જાણ્યું? હે?
હા હા હા
એ છોડી, આ છોકરો તને ગમે છે?
હા, મને બહુ ગમે છે, એટલે જ ભાગી હોય ને.
કોઈ જબરદસ્તી નથી ને?
ના રે ના.
તાર વરા કેટલા થયા?
18.
18.
પૂરા છે, પૂરા છે, મને ખબર છે.
18માં એક મહિનો પણ એક દિવસ હોય છે ને તો મારા જેવો કોઈ ભૂંડો નહીં હોય. હાસુ ને જમાદાર?
ના સાહેબ, પૂરેપૂરા છે.
હાસુ.
હા.
સાહેબ, અમે નીકળી હવે
નીકળવા વાળી નો ક્યાં થાત?
તો.
હાલો, તમારા બેના લગ્ન હું કરાવી દઉં.
હે,
લે.
વરા પૂરા હશે તો, નકર જેલમાં હેડવી.
પણ સાહેબ, આન બાપાનું શું થાય?
એન બાપાનું જવાબ દઈ દઈશ.
પણ સાહેબ, એક કામ કરો ને, એક કામ કરો, તમે આને બાપા પાસે હાલો. આમ જો, એને મનાવશો ને, તમે મનાવશો ને એટલે માની જાય.
હં. વરા પૂરા છે ને?
હા, મારા પૂરા, મારાય પૂરા, એકવી પૂરા.
તારા 21 છે. હાલો થવાલ.
ઈન બાપાને મનાવો, હાલો.
હાલ લગ્ન કરાવરાવું અને જંગલમાં કોઈ જ ન આવતા.
સાહેબ, સમજો ખાવાનું સારું સારું થઈ જાય, જામું પડી જાય કે નહીં સાહેબ?
મૂગો મને તને આવવાની પડી. હાલ આમ ભાગતા નહીં કઈ.